કચ્છ જિલ્લા શિક્ષકોના વિવિધ પ્રશ્નો સંદર્ભે શિક્ષક સંઘ અવારનવાર રજૂઆતો કરતો આવ્યો છે, ત્યારે કચ્છ જિલ્લા શિક્ષકો માટે જૂની પેન્શન સ્કીમ લાગુ કરવા અને આઠમા પગાર પંચ માટે કચ્છ જિલ્લા શિક્ષક સંઘ દ્વારા રાજ્ય સંઘને રજૂઆત કરવામાં આવેલ છે. આ અંગે કચ્છ જિલ્લા શિક્ષક સંઘના પ્રમુખ નયનસિંહે Chanchal News સાથે વાત કરતા જણાવ્યું હતું કે શિક્ષકોના વિવિધ પ્રશ્નો અંગે અવારનવાર સંઘ દ્વારા રજૂઆતો કરવામાં આવે છે, ત્યારે શિક્ષકો માટે જૂની પેન્શન યોજના અમલ કરવા અને આઠમું પગાર પંચ લાગુ કરવા માટે રજૂઆત કરવામાં આવી છે. આ અંગે ટૂંક સમયમાં રાજ્ય કક્ષાએથી પણ સરકારમાં રજૂઆત કરવામાં આવશે.
નયનસિંહ ગનુભા જાડેજા, પ્રમુખ, કચ્છ જિલ્લા શિક્ષક સમાજ. શિક્ષકોના પ્રશ્નો જોવા જઈએ તો અત્યારે બે મોટા પ્રશ્નો છે. એક જૂની પેન્શન યોજના બે હજાર પાંચ પછીની, કારણ કે બે હજાર પાંચ પહેલાંનો પરિપત્ર થઈ ગયો, અને બીજું આઠમા પગાર પંચના લાભો, એટલે આઠમા પગાર પંચની રચના કરવામાં આવે. એ બે પ્રશ્નોની વાતો અમારી પાસે થઈ રહી છે. બાકીના જૂના પ્રશ્નો બદલી કેમ્પ છે, એટેટની બદલી અને પેન્શનવાળો પરિપત્ર થઈ ગયો. પણ આમાં બંનેમાં એવું છે કે જૂની પેન્શન યોજના અને આઠમા પગાર પંચના લાભની અમે રજૂઆત ઉપર કરી છે રાજ્ય સંઘમાં, અને રાજ્ય સંઘ ઉપર રજૂઆત કરશે. અને આવનારી પચીસ તારીખના અમારી રાજ્યની મિટિંગ પણ છે, એ ગાંધીનગર મુકામે હશે. અને એના પછીની અમારી આખા રાષ્ટ્રની, દેશની એક એની મિટિંગ અમારી પહેલી તારીખના છે અને એ કેરાલાના કોચી મુકામે છે. એટલે આ બધી જાતના પ્રશ્નોની અમે રજૂઆત ત્યાં કરશું અને ત્યાં કંઈક રણનીતિ ઘડવામાં આવશે. આમ તો લગભગ પ્રશ્નોના અમારા નિરાકરણ આવી ગયા છે, પણ આવા જે પ્રશ્નો મેઇન બે બાકી છે એનું જો નિરાકરણ ના આવે તો ત્યાંથી ફરીથી રણનીતિ ઘડવામાં આવશે કે પહેલેથી કરીને આપણે જેમ જૂના કાર્યક્રમ આપતા હતા કે ભાઈ પહેલાં કાળી પટ્ટી બાંધવી, પછી માર્શિયલ ઉપર જવું, પછી ધરણા કરવા, રેલી, આ વિવિધ કાર્યક્રમો ભવિષ્યમાં જે રાજ્ય સંઘ અને રાષ્ટ્રીય સંઘ જે અમારું છે આખર ઇન્ટરનેશનલ નેશનલ લેવલનું, તે જે આપશે એ આપણો પ્રોગ્રામ આવશે.